સુરત મોઢવાણિક અડાજણ રાંદેર રોડ મહિલા મંડળ દ્વારા મહિલા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન 3 2025નું આયોજન આજરોજ પાલ ખાતે આવેલ ટેસ્ટી ગાર્ડન રેસ્ટોરન્ટમાં રાખવામાં આવ્યું હતું, જેમાં છ ટીમોએ ભાગ લીધો હતો અને ટુર્નામેન્ટને સફળ બનાવી હતી. ટુર્નામેન્ટના ઉદ્ઘાટનમાં ડોક્ટર જેની ગાંધી તેમજ ડોક્ટર જાસ્મીન ગાંધી ઉપસ્થિત રહ્યા હતા. તેની સાથે જ મુખ્ય મહેમાન તરીકે એડવોકેટ શ્રી હસમુખભાઈ લાલવાલા, ધર્મેશભાઈ તમાકુવાલા, મુકેશભાઈ દલાલ તેમજ અમિતભાઈ હાજર રહ્યા હતા. તેની સાથે જ મોઢ વણિક મહિલા મંડળના પ્રમુખ દક્ષાબેન ગાંધી, પૂર્વ પ્રમુખ કૈલાશબેન મોદી, ઉપપ્રમુખ ચંદ્રિકાબેન સોપારીવાલા, જૈનાબેન સોપારીવાલા, અરુણાબેન જરીવાલા, ભારતીબેન આઈસ્ક્રીમવાલા, રમીલાબેન ઓલિયાવાલા, ધર્મિષ્ઠાબેન લાપસીવાલા, ઉષાબેન ગાંધી ઉપસ્થિત રહ્યા હતા, જેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર ટુર્નામેન્ટમાં મહિલાઓએ અગાઉ પ્રેક્ટિસ કરીને મેચ રમી હતી. અંતમાં વિજેતાઓને ટ્રોફી આપવામાં આવી હતી અને સમગ્ર ટુર્નામેન્ટમાં મહત્વનો ભાગ ભજવનાર એડવોકેટ શ્રી હસમુખભાઈ લાલવાલા સાહેબનો આભાર પણ વ્યક્ત કરાયો હતો.
મારું નામ દક્ષા ગાંધી. હું સુરત અડાજણ રાંદેર રોડ મહિલા મંડળના પ્રમુખ છું અને આ ક્રિકેટ અમે આજે સિઝન 3 રમાડવા જઈ રહ્યા છે. આના પહેલાં બી અમે સિઝન 1 અને સિઝન 2 રમાડી ચૂક્યા છે. એમાં ઘણો સારો અમને પ્રતિસાદ મળ્યો હતો અને એ પ્રતિસાદને લીધે આજે અમે સિઝન 3 પણ સારી રીતે આજે રમાડી રહ્યા છે. તમારે કદાચ પાછળ દેખાતું હશે તો જો કે અમારે બહેનો મહિલાઓ આજે ક્રિકેટ રમી રહી છે. આજે મહિલા દરેક ક્ષેત્રની અંદર પુરુષની સમોવડી થયેલી છે. કોઈ પણ ક્ષેત્રની અંદર તમે જાઓ અને જુઓ તો ત્યાં તમને મહિલા મળશે, મળશે ને મળશે. આપણી ઇન્ડિયાની પણ મહિલા ક્રિકેટ ટીમ છે, એ આપણી ઇન્ટરનેશનલ, નેશનલ રમી રહેલી છે. તો અમને પણ એમ થયું કે જો ઇન્ડિયામાં ટીમ મહિલા રમી શકતી હોય તો આપણી સમાજની બહેનો કેમ નહીં રમી શકે? એટલે સમાજની બહેનોની જે દરેક મહિલાની અંદર શક્તિ તો છે જ, પણ એ સુષુપ્ત શક્તિને જાગૃત કરવાનો અમે ઉજાગર પ્રયાસ કરી રહેલા છે અને એ પ્રયાસને કારણે આજે અમને પાછી આ સિઝન 3ની પણ અમને એક સફળતા મળી છે. સારી રીતે આજે અમને છ ટીમ મળી ગઈ છે, છ ટીમ રમી રહેલી છે. બહેનોએ છેલ્લા એક મહિનાથી ખૂબ પ્રેક્ટિસ કરી છે અને પ્રેક્ટિસ કરીને આજે તેઓ પોતાની મેચનું પ્રદર્શન કરી રહેલા છે. અમારી એક ટીમની અંદર 10 બહેન છે, એટલે છ ટીમમાં 60 બહેનો તો અમારી આજે રમી રહેલી છે. ભવિષ્યમાં આના પછીનો અમે એક મોટો કેન્સરના ડૉક્ટરનો અવેરનેસનો એક પ્રોગ્રામ કરી રહેલા છે, કારણ કે આજે છાસવારે આજે આ પ્રોગ્રામ કેન્સર તો ચાલી રહેલા છે, તો એના માટેની અવેરનેસ કેવી રીતે લાવવી એનો એક અમે મોટો આ એક પ્રયત્ન કરી રહેલા છીએ. અને હવે પછી બી લગભગ 12મી ડિસેમ્બરે અમારો આ એક પ્રોગ્રામ જવા થઈ રહેલો છે. અત્યારે અમારી વાટાઘાટ ચાલુ છે. ત્યાર પછી અમે ફાર્મ હાઉસ બહેનોને લઈ જઈશું. એ લોકોની આનંદ મસ્તી, ધીંગા મસ્તી, ભલે અમે સિનિયર સિટીઝન બહેનો છે, પણ બહેનોને અમે ફાર્મ હાઉસ લઈ જઈને બાળપણમાં એમનું બાળપણ પાછું લાવવાનો અમે પ્રયત્ન કરી રહેલા છે.
અજય મોદી, શ્રી સુરતી મોઢવાણિક અડાજન રાંદેર રોડ યુવક મંડળના પ્રમુખ છું.
આજે શું આયોજન?
હાલમાં આજે મહિલા મંડળને ખૂબ સારી એક એક્ટિવિટી, શિયાળાની સવારમાં મહિલા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન 3નું આયોજન કરવામાં આવ્યું છે. એનો મુખ્યત્વે એ હેતુ છે કે મહિલા સશક્તિકરણ, મહિલા રસોડામાંથી કડચી છોડીને બહાર બેટ પકડે અને નરેન્દ્રભાઈ, આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું પણ સ્લોગન છે કે "ખેલે ઇન્ડિયા, જીતેગા ઇન્ડિયા ઓર ખેલો ઇન્ડિયા, હિટ હે તો ફિટ હે." એ બધાને સૂત્ર સાર્થક કરવા માટે આજે આ અમે ક્રિકેટ ટુર્નામેન્ટનું સમાજની મહિલાઓ દ્વારા અને મહિલા મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આજે અમારા સમસ્ત પંજાબ સૌ હોદ્દેદારો, પોલિટિકલ બધાને અહીંયા બોલાવ્યા હતા અને ખાસ કરીને વિશેષ આ આયોજનમાં મુખ્ય જેમનો આ બધાને ભેગા કરવાનો હેતુ છે, ધ્યેય છે, એવા અમારા પૂર્વ પ્રમુખ શ્રી હસમુખભાઈ લાલવાલાનો ખૂબ સારો સહકાર અને સહયોગ મળ્યો છે આ કાર્યક્રમમાં. બસ, આ મહિલાઓને એક જ મેં તમને શરૂઆતમાં પણ જણાવ્યું કે રસોડામાંથી તબેટા કરજી છોડીને આજે બોલ બેટ પકડતા થયા અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા સવારથી તમે જોયું હશે મહિલાઓ ઉપસ્થિત થયા. એટલે એ જ દાખલો કે સમાજમાં મહિલાઓને આગળ પડતું પ્રતિનિધિત્વ મળે અને આમાંથી જ મહિલાઓ કંઈ આગળ વધે, એ જ સમાચાર આપવા માંગીએ છીએ અમે.
Bureau report, LK Star News, Surat.